તો વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારની જાહેરાત કરતા રાજકારણ ગરમાયું છે. આમ પણ ગરમી વધારે છે, વધારે ગરમી આવશે જ્યારે ચૂંટણી જાહેર થશે. કોંગ્રેસે નિશાન સાધ્યું, હજી ચૂંટણીની તારીખ જાહેર નથી થઈ એ પહેલાં જ ઉમેદવારની જાહેરાત અને કોંગ્રેસનો સાથ લઈને કોંગ્રેસ પર આક્ષેપો કરવાની વાત તે આપની અપરિપક્વતા સમાન છે. તો ભાજપે કહ્યું કે નેગેટિવ નિવેદનો કરી આપ અને ગોપાલ ઇટાલિયા ચર્ચામાં રહેશે.
આ પરિસ્થિતિમાં ગોપાલભાઈ એવું કહી રહ્યા છે કે ભાજપ મને ખરીદીને બતાવે, એટલે પોતાની જાતને વેચાવું છે તો સાબિત એમણે કરી જ દીધું કે હું વેચાઉં છું. એટલે આ શું કરવા માટે આવા નિવેદનો કરતા છે? અત્યારે કોઈ ઇલેક્શન નથી, ક્યાંય ચૂંટણીની જાહેરાત નથી, માત્ર ને માત્ર ચર્ચામાં રહેવા માટે પોતે ઉમેદવાર છે. કોંગ્રેસને એક બાજુ ગઠબંધનની વાત કરે છે, બીજી બાજુ કોંગ્રેસને લોકો કશું પૂછતા નથી.
આપને અમારો સહયોગ લેવો છે અને કોંગ્રેસ વિશે ગમે તેવી વાત પણ કરવી છે. આ બંને વસ્તુ એકસાથે ન ચાલી શકે. અપરિપક્વતા એ આપ માટે સામાન્ય બાબત છે. વધુ એક વખત એમને આ દેખાઈ રહી.